તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. ભાદરવા સુદ ચોથના દિવસે આવતો તહેવાર એટલે Ganesh Chaturthi. આ દિવસને પ્રભુ શ્રી ગણેશના જન્મદિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. આ તહેવાર 10 દિવસ સુધી ચાલે છે, જે અનંત ચતુર્દશીના દિવસે પૂર્ણ થાય છે. આ દિવસોમાં ગણપતિની આરાધના કરી તેને પ્રસન્ન કરવામાં આવે છે. પ્રભુ શ્રી ગણેશના જન્મ પાછળ એક દંતકથા જોડાયેલી છે. કહેવાય છે કે ભગવાન શિવ ધ્યાન અર્થે હિમાલયથી ભીમબલી નામની જગ્યાએ ગયા હતા. આ તરફ પાર્વતીએ પોતાના ઉપટનમાંથી એક પૂતળું તૈયાર કર્યું. તેમાં પ્રાણપુરી એક બાળકનું સર્જન કર્યું. એકવાર મા પાર્વતીએ સ્નાન ક્રીડા અર્થે કોઈને અંદર ન પ્રવેશવા દેવાની સૂચના આપી. એ બાળક ગણેશે બહાર બેસાડ્યા. એ જ સમયે ત્યાં ભગવાન શંકર આવ્યા તો તેમને બાળક ગણેશે અંદર જતા અટકાવ્યા. આથી ભગવાન ક્રોધિત થયા અને ગણેશનું માથું કાપી નાખ્યું. માતા પાર્વતી આ દ્રશ્ય જોઈ વિલાપ કરવા લાગ્યા અને કહ્યું કે આ આપણો જ પુત્ર છે. તમે મને વચન આપેલું કે મારી એકલવાયા દૂર કરવા હું મારા શરીરના મેલમાંથી પુત્ર ઉત્પન્ન કરી શકીશ. એ જ આ મારો પુત્ર છે. હવે ગમે તેમ કરી મારા પુત્રને જીવિત કરો. ભગવાન શંકર ધર્મ સંકટમાં મુકાયા અને પોતાના ગણોને આજ્ઞા આપી કે કોઈ પણ તાજા જન્મેલા અને એની માથી વિપરીત દિશામાં સૂતા હોય એવા કોઈ પણ બાળકનું માથું કાપી લાવો. અને એ સમયે હાથીનું બચ્ચાનું માથું કાપીને ગણો લાવ્યા અને ભગવાન શંકરે બાળ ગણેશને હાથીના બચ્ચાનું માથું લગાવી સજીવન કર્યા. પરંતુ બાળકનું આવું વિચિત્ર રૂપ જોઈ માતા હજુ પણ દુઃખી હતા અને કહે છે કે આવા દેખાવવાળા મારા પુત્રનો બધા તિરસ્કાર કરશે. ત્યારે ત્યાં હાજર દેવતાઓ સહિત બધાએ ગણેશજીને પ્રથમ પૂજનનું વરદાન આપ્યું અને તેમને સમગ્ર દેવતાઓના ગણ એવા ગણાધ્યાય બનાવ્યા. આ રીતે ગણેશજીનો પુનર્જન્મ થયો. આ દિવસ એટલે ભાદરવા સુદ ચોથ અર્થાત Ganesh Chaturthi. આમ આપણા દરેક શુભ પ્રસંગની શરૂઆતમાં ગણપતિ દાદાની હાજરી પહેલાં જ હોય છે. આ ઘટના ભાદરવી શુક્લ ચતુર્દશના દિવસે બની હતી. આ દિવસથી ગણેશજીનું વ્રત કરવાનું મહત્વ છે. આ વ્રત કરવાથી બુદ્ધિ વિકસિત થાય છે અને વર્ષના તમામ સંકટો ટળી જાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. તો આશા કરું છું આ માહિતી તમને જરૂરથી ગમી હશે. તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, કોમેન્ટ કરજો. આ ચેનલ Gujju Parivar હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો.